નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજે રોટરી ઇન્સ્ટિટ્યૂટ ખાતે આજે શ્રદ્ધાંજલિ નેત્ર યજ્ઞ યોજાયો હતો. સ્વર્ગીય નારાયણભાઈ ગોપાલભાઈ ભક્ત મહુવાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે આજે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેને શ્રદ્ધાંજલિના ભાગરૂપે GS Bhakt memorial foundation trust Mahuva તથા રોટરી ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ નવસારી અને માલીબા નેત્ર સંકુલના ઉપક્રમે આજે નવસારીમાં શ્રદ્ધાંજલિ નેત્ર યજ્ઞ યોજાયો હતો, જેમાં મફત આંખની તપાસ તથા વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન અને વિનામૂલ્યે નજીકના ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. રોટરી હોસ્પિટલ ખાતે જે દુધિયા તળાવ ખાતે આવી છે ત્યાં આ કેમ્પ યોજાયો હતો, કારણ કે આ સુંદર સૃષ્ટિને માણવા માટે આંખ ખૂબ જરૂરી છે અને આંખને બચાવવા માટે નવસારીની રોટરી ઇન્સ્ટિટ્યૂટ ખરેખર ખૂબ સારી કામગીરી કરી રહી છે અને લોકોને મોતિયાના ઓપરેશનો હોય કે કોઈપણ કાર્ય હોય તેના માટે મફત કેમ્પનું આયોજન કરતા હોય છે સતત, અને તેના થકી નવસારીના કેટલાય અંધજનો જોતા થાય છે, તો સાથે સાથે લોકોના જે અવસાન પામતા હોય છે તો તે લોકોના ચક્ષુદાન કરાવડાવી અને તેઓ આ ચક્ષુદાન થકી અન્યોને આ સુંદર સૃષ્ટિ નિહાળવાનો લાભ મળે તે માટે પણ આ રોટરી ઇન્સ્ટિટ્યૂટ કામ કરી રહ્યું છે. અને તેના જ ભાગરૂપે આજે તેઓએ બી એક રોટરી ખાતે કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં સ્વર્ગીય નારાયણભાઈ ગોપાલભાઈ ભક્ત જે મહુવાના વતની છે અને તેઓ રોટરી ઇન્સ્ટિટ્યૂટમાં ખૂબ મોટા દાતા તરીકે તેઓ દાન આપતા હતા અને તેઓની જ્યારે પુણ્યતિથિ હોય ત્યારે તેમને નવસારી રોટરી કેવી રીતે ભૂલી શકે અને તેમના જે સેવા કાર્યો હતા રોટરી ઇન્સ્ટિટ્યૂટ માટે તેને વાગોળી અને તેઓ દ્વારા નારાયણભાઈ ગોપાલભાઈ ભક્ત કે તેમને યાદ કરીને તેમની આજે ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે ખાસ કરીને નેત્ર યજ્ઞ યોજાયો હતો અને તેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. રોટરી ઇન્સ્ટિટ્યૂટ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો અને તેમાં આજે નેત્ર યજ્ઞમાં એટલે કે લોકોએ પોતાની આંખની તપાસ કરાવી હતી. તમામ લોકોની વિવિધ ડૉક્ટરો દ્વારા આંખની તપાસ કરવામાં આવી હતી. જેને મોતિયાના ઓપરેશનો કરવાનો લાગતા હતા તે લોકોને ઓપરેશન કરવા માટેની સલાહ આપવામાં આવી અને તેમને તારીખ આપવામાં આવી તે પ્રમાણે તેઓને હવે રોટરી ઇન્સ્ટિટ્યૂટ ખાતે આવી અને મફતમાં મોતિયાના ઓપરેશન પણ કરાવી શકશે. સાથે તેમને જે લોકોને નજીકના ચશ્માની જરૂર હતી તે લોકોને ત્યાં વિનામૂલ્યે નજીકના ચશ્મા પણ દર્દીઓને મફતમાં વિતરણ કરવામાં આવ્યા હતા. એટલે એક સેવા કાર્ય, સેવા યજ્ઞ આજે યોજાયો હતો નવસારીના રોટરી ઇન્સ્ટિટ્યૂટ ખાતે અને તેમાં યોગેશભાઈ સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, rotary eye institute, Navsari. Call 7069006329.